નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની માહિતી મેળવીએ. તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો થયો કે ઘટાડો જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આપણી ચેનલમાં જો તમે નવા હોય તો આગળ વાત કરીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું તોતેર હજાર બસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ બત્રીસ હજાર સો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો બાવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર સાતસો ને અગિયાર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સડસઠ હજાર એકસો ને દસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ એકોતેર હજાર સો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો ચાંદીના બજાર ભાવની માહિતી મેળવીએ, જેની અંદર આજે મિત્રો ચાંદીમાં દસ ગ્રામ ચાંદી આઠસો ને ઓગણસિત્તેરમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર છસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદી છ્યાસી હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવની અંદર ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે, એટલે કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો છેલ્લી ચોવીસ કલાક દરમિયાન ચાંદીના ભાવની અંદર ફક્ત બે દિવસની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આગળ વાત કરીએ તો સોનાના ભાવની અંદર અમેરિકન ફેડ દ્વારા વ્યાજદરમાં ઘટાડો કરવાની સતત વધતી સંભાવનાઓ વચ્ચે સોનાના ભાવમાં પણ કડાકો જોવા મળી રહ્યો છે. આવનારા દિવસોની અંદર અમેરિકન ફેડ દ્વારા વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવશે તો સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળશે આવનારા દિવસોની અંદર. પરંતુ છેલ્લા એક સપ્તાહથી સોનાના ભાવની અંદર આગ સરખી તેજી જોવા મળી રહી છે. તો મિત્રો ઈરાન અને ઇઝરાયેલના યુદ્ધના વચ્ચે સંકેતોના કારણે સોનાના ભાવની અંદર વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને સોનાના ભાવની વાત કરીએ તો અમેરિકામાં સપ્ટેમ્બરની જે મિટિંગ કરવામાં આવશે જેની અંદર વ્યાજદરમાં ઘટાડો જરૂરથી કરવામાં આવશે જેવું નિષ્ણાંતો દ્વારા જાણવા મળી રહ્યું છે. તો મિત્રો સોનાના ભાવની અંદર બુલિયન માર્કેટમાં પણ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે પછી નેક્સ્ટ વિડીયો.